બોડેલી એસટી ડેપોમાં આજરોજ બે નવી લાંબા રૂટની એસટી બસ સેવા શરૂ થઈ છે. નવા રૂટોમાં કવાંટથી મોરબી અને છોટાઉદેપુરથી મોરબીની બસ સેવા શરૂ કરાઈ છે. આ પ્રસંગે બોડેલી તાલુકા પંચાયત પ્રમુખ શીતલ કુંવરબા અને જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેનની ઉપસ્થિતિમાં નવી બસોને લીલી ઝંડી આપી રવાના કરવામાં આવી. આ રૂટ શરૂ થતા જિલ્લાવાસીઓમાં ખુશી અને ઉત્સાહ જોવા મળ્યો છે. સાથે સાથે બોડેલી એસટી ડેપોના સફાઈ કર્મચારીઓનું સન્માન પણ કરવામાં આવ્યું, જે ડેપો માટેની સેવા અને કાર્યને પ્રોત્સાહિત કરશે. આ નવી બસ સેવા મુસાફરો માટે વધુ સુવિધાજનક અને આરામદાયક મુસાફરીનો માર્ગ બનશે.
આજ રોજ બોડેલી બસ ડેપોમાં સેવા સ્વચ્છતા હી સેવા હે એ કાર્યક્રમ અંતર્ગત જે અહીંયા સ્વીપરો છે, જે આખું બસ ડેપોને ક્લીન રાખે છે, તેમનું સન્માન હતું. પ્લસ આજે નવી બે બસો કવા કવાંટ મોરબી, એક વાયા નસવાડી હાલોલ છે અને એક વાયા છોટાઉદેપુર છે, તેનું આજે લીલી ઝંડી આપીને એમને આજે આજથી આ રૂટ ચાલુ કરવામાં આવ્યો છે. આજે બસ ડેપોમાં આવ્યા પછી તમામ જે અમારા અહીંયા ઊભા છે ડ્રાઈવરો, કંડક્ટરો, મેનેજર સંજયભાઈ તથા હિતેશભાઈ, આપ સૌનું અમે દિલથી અભિવાદન કરીએ છીએ કે અમારું જે આ રૂટ છે તે આજે નવું ચાલુ થયું છે, કે જે નવી નવું કામ થયા કરે છે, જે આટલું ચોખ્ખાઈ રહે છે, જે આવક વધે છે, એના હિસાબે સરકાર એમને નવી નવી બસો ફાળવી આપી છે. તે બદલ આપ સૌને ખૂબ દિલથી અમે આભાર વ્યક્ત કરીએ છીએ અને આવી જ રીતે નવી નવી બસો આવે અને અમારા બોડેલી તાલુકામાં આ બસ ડેપો અને એનું મુસાફરોનું જે ટ્રાવેલિંગ છે તે આવી રીતે ઉત્તરોત્તર વધી રહે એવું માતાજી જોડે અમે પ્રાર્થના કરીએ છીએ.